તો ભાવનગરમાં પ્રથમ flyover ના સપના બતાવવામાં આવ્યા હતા, પરંતુ આ સપના હજી પણ અધૂરા રહ્યા છે. flyover નું કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે flyover Bhavnagar શહેરીજનો માટે છેલ્લા ઘણા વર્ષથી માથાનો દુખાવો સમાન બની ગયું છે. પાંચ વર્ષને અંતે આજે પણ હજી પણ સાહીઠ ટકા કામ જ પૂર્ણ થયું છે, જેમાં પણ હવે એક નવો અવરોધ ઊભો થયો છે. ટાઉન ડેવલપમેન્ટ વિભાગ દ્વારા ગત વર્ષે બે હજાર છસો પચાસ સ્ક્વેર મીટર જમીન સંપાદનની કાર્યવાહી ભૂલાઈ છે, જેના કારણે કોર્પોરેશનની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે. રૂપિયા એકસો પંદર કરોડના ખર્ચે ભાવનગરનો બની રહેલો પ્રથમ flyover ખાનગી માલિકીની જગ્યામાં બનતો હોવાનું પણ તંત્રને મોઢે મોઢે ખ્યાલ પડ્યો છે. તાત્કાલિક સમયે જમીન સંપાદનની કાર્યવાહી અને કમિશનરને અધિકૃત કરવાની પ્રતિક્રિયા કરી હતી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા તો તે છે કે આટલા સર્વે બાદ પણ flyover માં જરૂરી ચાર જમીન સંપાદનનું ભૂલી ગયા, ત્યારે હવે જેની કાર્યવાહી મહાનગરપાલિકાએ શરૂ કરી છે.
શાસ્ત્રીનગર આરટીઓથી દેસાઈનગર સુધીનો flyover બ્રિજ રૂપિયા એકસો પંદર કરોડના ખર્ચે લગભગ લગભગ પૂરો થવા જઈ રહ્યો છે. flyover ના બાંધકામ માટે પૂરતી સાઈડના સર્વિસ રોડ માટે જમીન સંપાદનની બાબત થોડીક બાકી છે, જે ઝડપથી પૂરી કરવાની હું અહીંયા ખાતરી આપું છું અને આ વ્યવસ્થા લોકોના સુખાકારી માટે ઝડપથી થાય તેવી અમારી પૂરેપૂરી કોશિશ છે.
તો એ કહું કે જમીન સંપાદનના જે ચોત્રીસ લેવાની છે મિલકતોમાં વધતા ઓછા જમીનને સર્વિસ રોડ માટે, flyover ના બાંધકામ માટે કોઈ પણ પ્રકારની જમીન સંપાદન કરવાની નથી, પણ એની જે સર્વિસ રોડ જે કરવાનું હોય સાડા સાત મીટર, એના માટે આ સંપાદનની કાર્યવાહી આપણે કરી રહ્યા છીએ. પરંતુ આ જે ચાર કેસની વાત છે એ જ્વેલ્સ સર્કલ તરફ જતા એ જે રોડ છે એના પૂરતો સાડા સાત મીટર કરવા માટે, અત્યારે ધારો કે સાત મીટર હોય તો અમુક જમીન, એવું નથી કોઈનો આખો પ્લોટ જાય કે આખો વાર જાય કે વચ્ચે કોઈ flyover માં આવતું હોય એવી કોઈ બાબત નથી. એને સર્વિસ રોડની પૂરી લેન્થ મળી રહે એટલે એના જે માર્જિનો હોય એમાંથી આપણે જે બીપીએમસી જીપીએમસી એક્ટની જોગવાઈ હેઠળ એ આપણે લાઈન કરી અને આપણે અધિકૃત છે એ કરવા માટે.
જ્યારે આનો ડીપીઆર તૈયાર થતો હોય છે, આખો flyover બનાવવાની વાત હતી, એકસો પંદર કરોડનો ખર્ચો કર્યો છે, તો એ પહેલા જમીન સંપાદનનું કામ થાય કે પહેલા flyover નું કામ થતું હોય?
હા, એ બાબત તો સ્પષ્ટ છે ને, એટલે જ આપણે જે જે મુખ્ય બાંધકામ છે એની અંદર તો કોઈ અટકણ આવી નથી જમીન સંપાદનના કારણે.
હાલ સર્વિસ.
અત્યારે તો ઊભું જ છે ને અને કામય ચાલુ છે. મુખ્ય બાંધકામ જે છે એમાં નહીં, પણ સર્વિસ રોડની અંદર જે ગીચ વિસ્તાર હોય કે રોડ લાઇન હોય તો એને જે સર્વિસ રોડમાં કોઈ જગ્યાએ પચાસ સેન્ટીમીટર ઘટતી હોય, કોઈ જગ્યાએ મીટર ઘટતી હોય, તો એ લેવા માટેની આ પ્રક્રિયા છે. બાંધકામનો જે મુખ્ય